વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તુલા રાશિવાળાઓ, આજની થંબનેલ જોઈને તમે અંદાજો તો લગાડી લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે. જી હા, આજે આપણે વાત કરીશું અને હું જાણકારી આપીશ કે શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે. કારણ કે આ મેષથી લઈ અને મીન રાશિ સુધી દરેક રાશિઓ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિ પર પણ થશે. તે કેમ થશે, કેવી રીતના થશે તેના વિશે ચર્ચા કરીશું અને એમ પણ કંઈક તો સારું થવાનું છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ લક્ષ્મી નારાયણ યોગ બનાવી રહ્યા છે. રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે, તો કંઈક તો મોટું થવાનું છે. તો હવે ફરી તુલા રાશિવાળા માટે કેવું રહેશે, ચાલો જાણીએ. તુલા રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમણે પોતાની જન્મ રાશિની જાણકારી નથી તે પોતાના નામની રાશિથી પણ આ વિડીયો સાંભળી શકે છે. અને તમે મારી પાસે પરામર્શ લેવા ઈચ્છો છો તો અમારો એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવ્યો છે, તેના સિવાય અમારો બીજો કોઈ નંબર નથી, તો કૃપયા ધ્યાન આપો. તમને કોઈ બીજા નંબરમાંથી સંપર્ક કરે તો તે એક મોટું ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો હવે શરૂ કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે. પરંતુ મિત્રો, તેના પહેલાં હું એક વાત તમને જરૂર કહેવા માંગુ છું. મિત્રો, આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં મનુષ્યની એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ આ પૃથ્વી પર અસફળ થવા માટે નથી જન્મ્યો, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં પણ તમે અસફળ થાવ છો તો તમારે હાર માનવાની જરૂર નથી. તમે દરેક પરિસ્થિતિઓમાં પ્રેરિત રહેવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે જો પોઝિટિવ રહો છો ને તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ કે શ્રાવણ મહિનામાં તુલા રાશિ માટે શું શું થવાનું. તુલા રાશિવાળાઓ, આપના ઉપર ન તો વર્તમાનમાં શનિની સાડે સાતી ચાલી રહી છે અને ન તો શનિની ઢૈયાનો પ્રભાવ ચાલી રહ્યો છે. તે ઉપરાંત શનિગ્રહ સ્વગૃહી થઈને તમારા પંચમ ભાવમાં બિરાજમાન થયા છે. તો સૌથી પહેલા તો તે બંધન, કારાગાર તથા પારસ્પરિક સંબંધોમાં કટુતાને ખત્મ કરશે, એટલે કે ઉલઝનોમાંથી મુક્તિ દેશે. જો કોઈ દ્વેષ કે ઈર્ષા ભાવના કારણે તમારા માટે પરેશાની ઊભી કરી રહ્યા હતા તો તેનો વ્યવહાર તમારા માટે મિત્ર પૂર્ણ થઈ જશે.
મિત્રો, સામાજિક વ્યવસ્થામાં બની રહેવા માટે અર્થની આવશ્યકતા હોય છે અને ભાગ્ય તમને આ અર્થ માટે ઓગસ્ટમાં ઘણી રીતોથી લાભ પ્રદાન કરશે. કારણ કે શનિ જ્યારે પોતાની સ્વરાશિમાં હોય છે તો તે ન્યાય કરે છે, તેનામાં દયાની ભાવના આવે છે. એવામાં તે વક્રી પણ ચાલી રહ્યા છે તો તે તમારા ઘરમાં વરિષ્ઠોનો અનુગ્રહ પ્રાપ્ત કરાવડાવશે. ભૂમિ, ભવન, પ્રોપર્ટી સંબંધિત કંઈક વિશેષ લાભ અપાવશે. તમારા દ્વારા કંઈક એવા નિર્ણયો કરાવડાવશે જેનાથી વિરોધી વ્યક્તિ પણ પ્રભાવિત થશે. 13 ઓગસ્ટથી લઈને 26 ઓગસ્ટની વચ્ચે કોઈ કામને તમે અચાનકથી પૂરું પણ કરશો અને જેનાથી તમારા વિત્તીય સંકટ દૂર પણ થઈ શકે છે. 16 ઓગસ્ટે સૂર્યગ્રહ પોતાની ખુદની સ્વરાશિમાં સંચરણ કરીને તમારા લાભ ભાવમાં પહોંચશે તો તે તમારી મહેનતનું પૂરું ફળ અપાવશે, ભાગ્યના અર્થને સમજાવશે. ઘર અને કાર્યાલય બંને જગ્યાએ સકારાત્મક સ્થિતિનું નિર્માણ થશે. એ દરમિયાન શિક્ષા પ્રતિયોગિતામાં પણ સફળતા મળી શકે છે. નોકરી આદિમાં પણ નવા અવસરો મળી શકે છે. પિતા સાથે તમારા સંબંધો સારા બનવા લાગે છે. સાથે સાથે પિતાના સહયોગના લીધે તમારા લક્ષ્ય પામવામાં તમે સમર્થ બની જાઓ છો. આ સમયમાં જે લોકો ઘણા સમયથી પ્રમોશન અને વેતનમાં વૃદ્ધિની ઉમ્મીદ કરતા હતા તેમને ખુશખબરી મળશે. તમે નોકરી કરતા કરતા વ્યાપાર સાથે આગળ વધવા માંગતા હતા તેના સંબંધિત કોઈ મોટી ખુશખબરી પણ મળશે. કોર્ટ કેસમાં રાહત મળશે. ત્યાં સુધી કે તમારી વિદેશ ફરવાની અથવા તો ત્યાં સ્થાયી રૂપથી રહેવાની, નિવાસ કરવાની જે ઈચ્છા છે ને એ પણ પૂર્ણ થઈ શકે છે. ઘણા લોકો કહેતા હતા કે મારા ઘરે લક્ષ્મી રોકાતી નથી, વ્યવસાયમાં નિરંતર નુકસાન થઈ રહ્યું છે, તો તે લોકો સ્વયં અનુભવ કરી શકશે કે સુખદ પરિણામ મળી રહ્યું છે. દાંપત્ય જીવનમાં પણ તણાવ ઓછો થઈ રહ્યો છે. તમારા પરિવારના કોઈ સદસ્યને બીમારીએ ઘેરી લીધા હતા તો તેનાથી પણ છુટકારો મળશે, કારણ કે મંગલ ગ્રહ 26 ઓગસ્ટથી તમારા અષ્ટમ ભાવને છોડીને નવમ ભાવમાં પહોંચશે. તુલા રાશિવાળાઓ, આ એક એવો સમય છે જ્યારે ધન ઉપાર્જન માટે તમારે અતિરિક્ત પ્રયાસ નહીં કરવો પડે. ખાસ કરીને સામાજિક એવં રાજનીતિક ક્ષેત્ર સાથે જે બંધન રાખે છે તો તે સારી સ્થિતિમાં પહોંચશે. જેમનો સંબંધ ડાયરેક્ટ સરકારથી છે અથવા તો કોઈ વિશેષ પદ પર સ્થિત વ્યક્તિ સાથે છે તો તે પણ પોતાનું હિત સિદ્ધ કરી શકશે. એટલે કે શ્રાવણ મહિનામાં કંઈક તો અલગ અને મોટું થવાનું છે. મિત્રો, શુક્ર અને બુધ તમારી કુંડળીમાં ક્યાં છે? તો તે છે લાભ ભાવમાં. કઈ તારીખ સુધી છે? તો 22 અને 24 ઓગસ્ટ સુધી. એટલે કે એક ભૌતિક સુખ અને પ્રેમનો પ્રદાતા છે તો બીજો વ્યવસાયિક ઉન્નતિનો કારક છે. એટલા માટે જો તમે ઓગસ્ટમાં સફળતાની ઊંચાઈઓને અડવા ચાહો છો તો અડી શકશો. કર્જથી શીઘ્ર મુક્તિ ચાહતા હતા તો રસ્તાઓ મળશે. જો તમે દુઃખોનો અંત કરવાની ઈચ્છા રાખો છો તો તેની પણ સંભાવનાઓ બની રહી છે.
તમને કોઈ સરકારી કામ અચાનકથી મળી શકે છે અથવા કોઈ મોટું કામ તમારા હાથમાં આવી શકે છે. એમાં પણ જે ટેકનિકલ કાર્યોથી સંબંધ રાખે છે, ગણિત, શિક્ષાથી જેનો સીધો સંબંધ છે, વસ્ત્ર ઉદ્યોગ સાથે સંબંધ રાખે છે, ઠેકેદારી, રિયલ એસ્ટેટ સાથે સંબંધ છે, તો આ સમય તમને માલામાલ કરશે. કૃષિ ક્ષેત્રથી સંબંધ રાખવાવાળા, ફળ, ફૂલ, શાકભાજીથી સંબંધિત વ્યક્તિ માટે પણ ઓગસ્ટનો મહિનો સારો રહેશે. અને જો તમે કળાના ક્ષેત્ર સાથે સંબંધ રાખો છો, અભિનય કરો છો, સંગીત સાથે જોડાયેલા છો અથવા તો ફિલ્મ જગત સાથે જોડાયેલા કોઈ પણ કાર્યથી તમારો સીધો સંબંધ છે, તો વિશ્વાસ રાખો, શુક્ર તમને દિવસમાં તારા બતાવી શકે છે. કારણ કે સમય બદલે છે ને તો જિંદગી બદલતા વાર નથી લાગતી. એટલા માટે તો જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો કેટલાક એવા દુર્યોગ પણ છે જે વ્યક્તિની જિંદગીભરની મહેનતને વ્યર્થ કરી નાખે છે, સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીના યોગોને જાણો, સમજો અને આગળ વધો. તુલા રાશિવાળાઓ, પ્રેમ અને વૈરાગ્ય આ બે મોટી સોગાદ છે જેને પ્રાપ્ત કરીને જીવનમાં પરમાનંદને પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, જ્યારે વ્યક્તિ લક્ષ્મીને પૂર્ણ રૂપથી પ્રાપ્ત કરી લે છે ને, તો તે પૂર્ણતા તરફ અગ્રસર થઈ જાય છે અને ત્યાર પછી જ પ્રેમ અને વૈરાગ્યના પથ પર આગળ વધી શકે છે. પરંતુ ઓગસ્ટમાં તમારા જીવનને સંભાળવા માટે કોઈ નવા સાથીની આશા રાખી શકો છો, કારણ કે નવા પ્રેમ સંબંધો બનશે. તે તમારા જીવનને નવી દિશા તરફ લઈ જશે. જે પહેલાંથી પ્રેમ સંબંધમાં છે તેમની પ્રેમની ગાડી રફતારથી દોડતી નજર આવશે. જોકે ઓગસ્ટ મહિનામાં વિદ્યાર્થીઓને પણ ત્યારે જ પ્રતિયોગિતામાં લાભ મળશે જ્યારે તેમની મહેનત પૂરી હશે. શેરબજારમાં નિવેશ કરવાવાળા એકવાર પોતાની કુંડલીમાં રાહુની સ્થિતિ ચેક કરે અને મલ્ટીનેશનલ કંપનીથી જોડાયેલા દરેક વ્યક્તિઓને સ્થાન પરિવર્તન અને મોટા નિર્ણય પહેલાં ગ્રહોની સ્થિતિને અવશ્ય જાણવી જોઈએ, નહીંતર ઓગસ્ટમાં પસ્તાવવું પણ પડી શકે છે. તમે જોઈ રહ્યા હતા ઓગસ્ટ 2000નું તુલા રાશિનું રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનારી.